શિક્ષક દિવસની ઉજવણી, વિદ્યાર્થીઓ બની આચાર્ય વર્ગમાં શિક્ષણ અનુભવ વહેંચ્યા. સોનગઢ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ એટલે કે શિક્ષક દિવસ 4 સપ્ટેમ્બર 2025ના રોજ સોનગઢની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજમાં ઉત્સાહપૂર્વક ઉજવાયો. આ પ્રસંગે કોલેજના 135થી વધુ વિદ્યાર્થીઓએ સ્વયં આચાર્ય, શિક્ષક, પટ્ટાવાળા અને અન્ય શૈક્ષણિક ભૂમિકાઓ ભજવી શૈક્ષણિક કાર્યક્રમમાં ભાગ લીધો. ઉજવણી દરમિયાન વિદ્યાર્થીઓએ જુદા જુદા વર્ગોમાં જઈને પોતાના સાહિત્ય, ગણિત, કોમર્સ અને કલાત્મક વિષયોમાં શિક્ષણ કાર્યનું આયોજન કર્યું. સિલવાંસ ગામિતે આ તબક્કે આચાર્ય તરીકે સફળતાપૂર્વક કાર્ય નિભાવ્યું અને વિપુલભાઈ ગામિતે સહ આચાર્ય તરીકે માર્ગદર્શન આપ્યું. પ્રતિભાવ મિટિંગમાં વિદ્યાર્થીઓએ આજના દિવસના પોતાના અનુભવો સહર્ષ રજૂ કર્યા. કોમર્સ વિભાગના ચૌધરી સાહિલભાઈ ભરવાડ, કિંજલબેન, વિકાસભાઈ, લોરેન્સભાઈ અને આર્ટ્સ વિભાગના સિલવાંસભાઈ ગામિત, રોશનીબેન, તન્વીબેન, નીતિશભાઈ, વિશાલભાઈ, સુરજભાઈ, હરિભાઈ વગેરે વિદ્યાર્થીઓએ પોતાના શૈક્ષણિક અનુભવ અને નવી રીતે શીખેલી બાબતો વિશે વક્તવ્ય આપ્યું. કોલેજના વડા ડોક્ટર રાજેશ પટેલે વિદ્યાર્થીઓને આશીર્વચન આપતા શિક્ષકનું સામાજિક અને શૈક્ષણિક મહત્વ સમજાવ્યું અને તાલીમના ભાવને શૈક્ષણિક વધુ ઊંચા સ્તરે લાવવા માટે માર્ગદર્શન આપ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર મનીષભાઈ બારે દ્વારા કરવામાં આવ્યું, જ્યારે આભાર વિધિ પ્રા પ્રતિમા ગામિતને સાંભળી. કાર્યક્રમનો સમાપન રાષ્ટ્રગાન સાથે થયો અને અંતે શિક્ષક બની ભાગ લીધેલા તમામ વિદ્યાર્થીઓ માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષકના ભૂમિકા અને જવાબદારીનો અનુભવ પ્રાપ્ત થયો, જે તેમના શૈક્ષણિક અને વ્યક્તિત્વ વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ રાષ્ટ્રપતિ હતા, પણ એક શિક્ષક હતા અને એમના શિષ્યો એટલે વિદ્યાર્થીઓએ કહ્યું કે સાહેબ, તમારી બર્થડે ઉજવવી છે. એટલે સાહેબે કહ્યું કે મારી જો બર્થડે ઉજવવી હોય તો એક તમે શિક્ષક બનીને આ એક દિવસનું જે કાર્ય છે, શૈક્ષણિક કાર્ય તમે કરો, એવા એમના ઉમદા હેતુ હતા. સાથે સાથે આપણે ઘણા બધા ઉદાહરણો જોઈએ કે એવી મહાન વ્યક્તિઓ જેમણે શિક્ષણની સાથે સાથે અંતિમ શ્વાસ લીધા હોય એવા અબ્દુલ કલામ સાહેબ. તમે જો, મિસાઇલ મેન હતા, પણ નોર્થ ઇસ્ટમાં જ્યારે લેક્ચર લેતા લેતા એમણે અંતિમ શ્વાસ લીધી હતી. શિક્ષણનો જે વ્યવસાય છે, કહેવાય છે કે